હાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આવી ગયા છીએ સરસ મજાનું, એટલે કે બનાસ નદી જે વખણાય છે, કાંકાટ એટલું પાણી જાતું હોય છે. તો મિત્રો, એક મહિનાથી વરસાદ પણ નથી આવ્યો તોય પણ કેટલું ચાલી રહ્યું છે તમે જોઈ શકો છો. સરસ મજાનો નજારો. અને આજે અમે એવી જગ્યાએ આવી ગયા છીએ કે મિત્રો, આ બનાસ નદીમાં કારણ કે ઘણા બધા ગામ તણાઈ જતા હોય છે. એક વર્ષ એવું પાણી આવ્યું હતું નહીં, એક વખત બહુ આવ્યું હતું ને પાણી.
હમ. હમ.
હા, તો અમે હાહરો જમાઈ આવી ગયા છીએ. સરસ મજાનું એક લોકેશન છે અને પાણી પણ બહુ ચાલી રહ્યું છે અત્યારે. હા, તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો ને આ બનાસ નદી કહેવાય છે, બનાસકાંઠાની બનાસ નદી. હા, તો આ બાવર છે ને સાઈડમાં એ પણ નથી દેખાતા, એટલું પાણી જતું હોય છે નહીં.
હમ, જાય.
હા, તો તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો નજારો છે. તો આપણે એક મારા હાહરા જોડે એક સરસ મજાની શાયરી બોલાવીએ. એનું કારણ શું છે કે એક આપણે આ નદીના કાંઠે આવ્યા છીએ, એટલે કે આ નદી માતાજી કહેવાય, સરસ્વતી કહેવાય. હે હા, એટલે આ એક બનાસ નદી એટલે આજે આવી ગયા છીએ ને એક શાયરી બોલાવીએ.
હમ.
પોપટવાળી કંઈક છે શાયરી, તો બોલી નાખો ત્યારે.
હમ. ગુજરાતી જાણી ગયો.
હા, ગુજરાતીમાં બોલી નાખો ત્યારે.
હમ. આ અહીંયા દેખાય છે ને સાહેબ?
હા, દેખાઈ રહ્યું છે, એક નંબર કમ્પ્લેટ.
એ કમ્પ્લેટ લગાવવું ને હવે.
લગાવી નાખો ત્યારે.
પોપટ બેઠો પિંજરામાં ઉડવાનું મન થાય, ભાઈ બેઠો પરદેશ મળવાનું મન થાય.
અરે વાહ, આ ભાઈ ઉપર છે ને, ભાઈને મળવાનું મન થાય, પરદેશ હોય, નોકરી ગયો હોય કે ગમે ત્યાં ગયો હોય.
હે. હમ. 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 હમ.
પાણી જોરદાર ચાલી ગયું છે. હા, વાતાવરણ બહુ સારું છે. અમે નાખશું તો નહીં, પણ આ તો ખાલી અંદર જો અહીં તો કડે કડે છે પાણી. હા, કડે કડે પાણી છે અને આમ તમે જોઈ શકો છો એ પણ એ હાવ ઓછું છે, પણ આટલે બહુ પાણી છે, કડેથી વધી જાય છે.
ઉડવા. હમ. હમ, બહુ.
એટલે અત્યારે એક મહિના વરસાદ નથી આવ્યો ત્યારે, બાકી એક મહિનો જો વરસાદ એક ધારો આવી ગયો ને તો અત્યારે અહીં તો નહીં, પણ અહીંયા ઊભું રહેવું પડે આગળ, એટલું પાણી ચાલતું હોય છે.
હમ. તો ફૂલ હાલતી. હમ.
અને ઘણા બધા ગામડાની અંદર પણ પાણી આવી જતું હોય છે.
કિનારે.
એક વર્ષ તો બહુ આવ્યું હતું, લીમડા ઉપર ઘણા લોકો ચડી ગયા હતા અને નહીં, એક વર્ષ બહુ આવ્યું હતું.
હમ.
તો આ બનાસ નદી, તો આપણે આટલે આવી ગયા છીએ, બહુ મજા આવી રહી છે, આનંદ છે.
જબર.
તો ખાસ કરીને તમને વીડિયો તો ગમી ગયો હશે તો લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી નાખો. તો જોરદાર. હા, ધોઈ લીધા હાથ પગ? હાલો ત્યારે હવે તઈ હાલો.
તો ઉપર ભેંસો ચરે છે. તો જોરદાર બધું લોકેશન છે. એક ડૂબકી મારી નાખો, ખરેખર તમને તરતા આવડતું હોય છે.
મારી
હે
ના, અમે હું કોઈ દી એ કર્યો નહીં.
એમ ના કે અમે તો હું તો તરત.
હવે એક લગાવી દી, બીજો લ્યો ને.
હા, બોલી નાખો, લ્યો તો આટલે હા તમારું દેખાય રહ્યું.
દેખાય છે તો दो तंदूर वाले रोटी करने से तंदूर में गिर गए हैं।
હા, કમ્પ્લેટ.
सेठ बहुत परेशान है। बुढ़े ने लात मारी तो तीन बम्बूटे।
હા, મોજ.
<laughs>
હા, શું વાત છે, જોરદાર. તો હવે જોરદાર મજા આવી ગઈ છે. તમને આ એક શાયરી અમારે બોલાવી દીધી છે બે. તો અમે હવે નીકળી ગયા છીએ ખાસ. તો તમે જોઈ શકો છો નદી. તો જય માતાજી, જય મેઘ.
જય માતાજી.